80 રૂપિયા બોલો કોઈ 280 70 70 રૂપિયા બોલો કોઈ 270 70 રૂપિયા બોલો કોઈ 70 71 72 75 78 80 81 82 85 89 89 રૂપિયા બોલો કોઈ 90 89 રૂપિયા બોલો કોઈ 289 ભાઈ 89 90 91 92 93 16 50 96 99 301 2 3 4 5 5 રૂપિયા બોલો કોઈ 305 5 રૂપિયા બોલો કોઈ 305 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 રૂપિયા બોલો કોઈ 322 22 રૂપિયા બોલો કોઈ 322 ભાઈ બોલો ભાઈ કોઈને 322
હાલો ભાઈ, સુપર સાઈઝ. ઉભો રહેજો, સાઈઝ હો, ફૂલ સાઈઝ. ઉભો રહેજે, સુપર સાઈઝ હો ભાઈ, એક જ હરખું. જે હાલને ભાઈ, પછી સાઈઝ નહીં આવે. એફઆર એક મિનિટ, 136 જેલી છે,
22 રૂપિયા બોલો કોઈ 22 22 રૂપિયા બોલો કોઈ 322 322 ને હા જોઈ લ્યો 22 રૂપિયા બોલો કોઈ 322 23 23 રૂપિયા 24 24 રૂપિયા 24 24 રૂપિયા બોલો કોઈ 324 25 25 રૂપિયા બોલો કોઈ 325 73 74 75 76 રૂપિયા બોલો કોઈ
ફૂલ સાઈઝ. ઉભો રહેજે, જોજો જોજો, સુપર સાઈઝ છો ભાઈ, ફૂલ સાઈઝ. પકડ તો
સાહેબ, 143 હતી.
376 76 રૂપિયા બોલો કોઈ 376 ભાઈ 76 રૂપિયા બોલો કોઈ 376 76 રૂપિયા બોલો 376
લાડવા હો ભાવે શેખના સાહેબ, ઉપર લીધા કરજો, પાછળથી લઈ લો ભાઈ.
376 76 રૂપિયા બોલો કોઈ 378 78 79 80 81 92 83 84 85 85 રૂપિયા બોલો કોઈ 385
એમાં ટોપ અંદર એક ધરું આવશે લાડવા, ગ્રેડિંગ થઈ ગયેલું છે.
85 રૂપિયા બોલો કોઈ 86 86 રૂપિયા બોલો કોઈ 87 88 89 90 90 રૂપિયા બોલો કોઈ 390 90 રૂપિયા બોલો 390 90 રૂપિયા બોલો કોઈ 390 90 રૂપિયા બોલો કોઈ 390 ભાઈ બોલો ભાઈ 390 ને એસબી 61 62 65 રૂપિયા 70 72 75 78 80 82 85 88 89 90 91 92 95 99 301 2 3 4 5 6 7 7 રૂપિયા બોલો કોઈ 307 7 રૂપિયા બોલો 307 હા 307 8 9 10 11 12 13 14 14 રૂપિયા બોલો કોઈ 314 15 15 રૂપિયા બોલો કોઈ 315 16 16 રૂપિયા 17 18 18 રૂપિયા 318 318 18 રૂપિયા બોલો 318 3 વાર 61 62 5 60 68 70 71 72 75 76 76 78 89 80 21 22 23 24 25 86 87 88.
હાલો ભાવેશ, હાલો ભાઈ, બોલો ને દાદા. હાથ થઈ ગયા.
હા ભાઈ 79 રૂપિયા બોલો કોઈ 279 રૂપિયા બોલો 279 79 80
બરો
ઉભો રહેજો તમે.
80 81 82 83 84 85 86 87 88 89 89 રૂપિયા 90 90 રૂપિયા 91 91 રૂપિયા 291 91 રૂપિયા ભણો ભાઈ 291 બોલો 291 61
હાલો ને ભાઈ.
એ ભાઈ ઉભો રે.
65 65 65 રૂપિયા બોલો કોઈ 365 65 રૂપિયા બોલો 365 ભાઈ 365 રૂપિયા બોલો ભાઈ કોઈને 66 67 67 રૂપિયા બોલો 67 67 રૂપિયા બોલો કોઈ 367 તે કોઈ 368 68 છે 69 રૂપિયા 70 70 રૂપિયા બોલો કોઈ 70 70 રૂપિયા બોલો 370 ભાઈ 70 રૂપિયા બોલો કોઈ 370 70 રૂપિયા કોઈને 370 71 આ 72
કરેલું. હાલો ભાઈ, 71
વાહ બાપભાઈ, માલ લેવા
374 75 75 રૂપિયા બોલો કોઈ 375 રૂપિયા 375 બોલો
સુપર માલ છે.
હજી એક લાવો તો ભાઈ બહુ સોળી.
75 હજી જોઈ છે બોલો કોઈ 76 76 રૂપિયા 376
એક થેલી નબળી નો નીકળે.
હજી આ
ક્યાં?
350 से 450.
76 રૂપિયા બોલો 76, 76 રૂપિયા 376 77 77 રૂપિયા બોલો કોણ 77 રૂપિયા 377 377 નાખે છે કોને હાલે
78 કરો.
હલો 44 ચલા મોણ પરનું છે.
300 માં. હા 300 રૂપિયા બોલો 300 300 રૂપિયા બોલો 300 300 300 ભાઈ 1
હાલો સાહેબ આવી આવજો.
44 થેલી છે ભાઈ.
2 3 4 5 6 7 7 રૂપિયા બોલો 8 9 10 11 12 12 રૂપિયા બોલો 300 12 12 રૂપિયા બોલો 312 ભાઈ
ઉભા રહેજો સાહેબ.
હાલો મોણ પરનું છે સુપર.
12 રૂપિયા બોલો 13 13 રૂપિયા બોલો 14 14
13 કરો.
વાહ માલ છે.
14 રૂપિયા બોલો 314 14 રૂપિયા બોલો 15 15 16 17 18 19 19 રૂપિયા બોલો 319 બોલો 319
હાલો પોઝિશન 300 થી 380 રૂપિયા.
ઉભરે ઉભરે સાહેબ.
એમ કે 350 51 52 53 54 55 58 59 60
હાલો બાજુમાં.
કે ને મોકલ દો લાગે.
61 62 63 65 60 68 68 69 70 71 71 રૂપિયા બોલો 72 72 74 75 75 રૂપિયા બોલો 75 રૂપિયા 275 276 77 78 79 79 રૂપિયા બોલો 79 રૂપિયા 279
કે કે હું મોકલો આપણે.
ઉભરે ઉભરે ઉભરે.
279 છે બોલો.
હાલો હાલો
હે આપડા હતા.
મારા છે, લાવો ઊભું કરી નાખજો દાદા.
હા હાલે તો તમ તારે હા કે છે
279 રૂપિયા લખ ભાઈ.
હા મોટો મોટો.
270 71 72 75 78 80 85 85 90 91 92 99 300 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા બોલો 11 12 13 14 15 16 17 18 19 20 21 ભનુભાઈ 22 23 24 25 26 26 રૂપિયા બોલો 326 26 રૂપિયા બોલો 327 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 42 રૂપિયા બોલો 342 42 રૂપિયા
अब देखना पड़ेगा, मैं ऑप्शन में हूँ, बाद में फोन करता हूँ। वो तो निकल गया, वो बोला कि निकल गया ऐसा बोला. हाँ नहीं होता गाड़ी चालू होता क्या करे थे तो आ जाएगा. એક ધારો હાલો મોટી સાઈઝ. अरे मालूम नहीं है, मैं फोन करता, बोलता हूँ बाद में.
આ 32 432 રૂપિયા બોલો 32 32 રૂપિયા બોલો 432 ભાઈ 33 એ ભાઈ 33 433 આ 41 42
હાલો જસુ આપા. 33 છે.
સુપર માલ હતો
આ 51 આ
55.
આપણે નથી બોલતા.
55 આ 61 71 કરી નાખું ભાઈ હવે અહીંયા
નહીં આવે જસુ આપા.
61 રૂપિયા બોલો 461 65 5 71 આ 75 આ 81 82 આ 500 ભાઈ
65 કરો, 65 65. 75. 81. 85. 500 કરો, 500. આવ્યા હવે.
હા આપી ગયો હવે.
500 1 રૂપિયા બોલો 301 1 રૂપિયા બોલો 501 ભાઈ 501 ને ત્રણ વાર પૂછા ને 90 92 99 301 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 23 24 25 26 26 રૂપિયા બોલો 300. હે ભાઈ ભનુભાઈ 27 28 29 30 31 32 33 34 35 36 38 38 38 રૂપિયા બોલો 339
39.
41,
આ 41 41 રૂપિયા બોલો 42 42 રૂપિયા 43 43 રૂપિયા 43 44 45 46 47 48 49 50 51 52 53 54 56 રૂપિયા બોલો 356 56 રૂપિયા બોલો 356 ભાઈ 56
43, 45, 48, 49, 51, 53, ખાલી કરો.
હાલો સારું
રૂપિયા.
બોલો 56, 56 રૂપિયા બોલો 356, ત્રણ વાર ઢાંકે છે. 39, 40, 41, 41 રૂપિયા બોલો 41, 41 રૂપિયા બોલો 341, 41 રૂપિયા બોલો 1 42, 2 43, 44, 44 રૂપિયા બોલો 45, 45 રૂપિયા બોલો 345, 345 રૂપિયા બોલો 46, 47, 48, 49, 49 રૂપિયા બોલો 49 રૂપિયા 49, 49, 50, 51, 51 રૂપિયા બોલો
હલો મામા, હલો ભાઈ, 129. એક રૂપિયો ઘટે હજી.
લીધે રાખો લાલમાં 380 થી 500, 525.
351 બોલો ભાઈ, 51 બોલો 351.
હા, એ નહીં.
દ્વારકેશ. 71 રૂપિયા બોલો ભાઈ 371 રૂપિયા 371 ભાઈ 71 રૂપિયા બોલો ભાઈ 371 રૂપિયા બોલો ભાઈ 71
ઉપર માલ જાઓ ભાઈ, ઘરે ઉભા રહેજો ભાઈ.
72.
ખાલી કરી 72
માલ ઉપર માલ છે.
72 રૂપિયા બોલો ભાઈ 372, 72 રૂપિયા 372 ભાઈ 72 રૂપિયા બોલો ભાઈ 372, 72 રૂપિયા 372 ભાઈ 373 બોલો ભાઈ 373 ને ત્રણ વાર નેક્સ્ટ.
373.